So hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરે છે આપણે Dahod no desi Vlogger એમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ દોસ્તો, આપણે આવ્યા હતા આજે મતલબ અહીંયા સ્કૂલ પર ફરવા માટે આપણે શ્રેયા જોડે. તો આપણે શ્રેયા છે કે છે આપણે દુકાન પર જવાનું છે. તો શું છે કે હવે દુકાન પર જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે દુકાન પર જવાનું છે, શું શું ખરીદી કરવાના છે એ પણ તમને બતાવીશું. હા, તો ચલો, ચાલ સર, ચાલુ કર. હા, હા, તો હવે આપણે જઈએ છીએ દુકાન પર દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, આપણે આવી ગયા છે દુકાને અને દુકાને આવી અને આપણે અહીંયાથી બધું સામાન એકવાર ખરીદી લઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો. હમ ચાલો. હા, હું હા બોલ, તારી સોડા પી લી સર, સોડા પી. હાલે દોસ્તો, બધો સામાન બહુ લઈ લીધું છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. ત્યારે હું કઈ તોડ લે, બધું તોડ નાખ, તોડ નાખ. તો દોસ્તો, બધો સામાન લીધો છે અને આપણે પણ એક સ્પ્રાઇટ લીધી છે. હા ખા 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 ખા, કાઢ કાઢ, બધું કાઢ, કાઢ નાખ. અને અહીંયા આપણે આ બધા કાઠિયાવાડી લોકો બેઠા છે આ બાજુ અને આ બાજુ આપણે અને આ બાજુ આ બાજુનો નજારો બી એક નંબર છે.
ચલો, હવે આપણે મતલબ જવાનું છે રૂમ પર. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણી શ્રેયાને છે ને દુકાને જયા વગર મજા જ નહીં આવે, એટલે દુકાને આવ્યા હતા. અને શું શું ખરીદ્યું છે શું નહીં એ તમને ઘરે જઈને મતલબ બતાવીશું, કારણ કે આપણી શ્રેયાને છે ને દુકાન પર જાય એટલે કમસે કમ પચાસથી સાઠ રૂપિયાનું મતલબ ખરીદી કરે તો જ મજા આવે. સોડા છે, આ ને તે ને એવું તેવું બધું, એટલે બધું લઈ આલવું જ પડે યાર, કારણ કે નહીં લઈ આલે તો પછી ઝઘડો થઈ જાય છે અમારે, એના માટે. તો ચલો હવે જઈએ આપણે ઘરે. બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે યાર તમારા સપોર્ટની જરૂર છે આપણને, એટલા માટે યાર તો સપોર્ટ જરૂર કરજો યાર. હા મમ્મ ને હા હા હા. તો ચલો જઈએ આપણે ઘરે. તો દોસ્તો ટ્રેન આવે છે એવું કહે છે, એટલે થોડુંક વાર અહીંયા ફાટક પર રોકાય છે. આવે છે ટ્રેન એમ કહે છે, થોડી વાર રોકાઈ. હું હમ તો દોસ્તો આપણે ખાલી કર. ઓય ઓય ઓય, હે કાકો એનો હજુ કોઈ આવ્યો
કાકો નહીં આવ્યો કે? કાકો. હમ.
ના તો.
ઓતાડી ઓતાડી. આખા આ ગુલકી ખા, આ ગુલકી.
કે શું છે આમાં? શું
એ બધું ખાવાનું છે, બધું અલગ અલગ જાતનું.
ઓ બા, આ આવું પંપે મળતું હોય ને.
શું છે? લા તોડિયેલું, લા તોડિયેલું, તોડિયેલું લાવીને લાવે. પ્લાસ્ટિકની થેલી જો તો યાર પાછું ઘરે તૈયારી પાછું ચાહી લાવું હું. બેટા થેલી લાવું હો, થેલી. તું મેરે લીએ બંદગી. ઓય હોય, થેલી બેલી તો થેલી લે. આમાં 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 જ ધ્યાન દે, લા આમાં ધ્યાન. આ ચોકલેટ અને બોકલેટો તો દોસ્તો આપણે છે નહીં, જે બી લાવ્યા છે આપણે અંદર થોડુંક મૂકી દઈએ, કારણ કે ફરી પાછું એ તો તૈયારી માંગે તો ક્યાં લાવો યાર, કઈથી લાવું મતલબ એના માટે. તો આપણો આ નાનકડો એવડો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો, કારણ કે બહુ મતલબ મોટો લમ બહુ મોટા મતલબ આપણા બ્લોગ નથી આવતા, છોટકડા નાનકડા એવડા મતલબ બ્લોગ આવે છે દોસ્તો. તો થોડો સપોર્ટ કરજો અને નવા જે બી આપણે મતલબ યુટ્યુબ ચેનલ પર આવતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે વન કે ડ્રીમ છે, એ વન કે ડ્રીમ જલ્દી પૂરું કરાવી દેજો. તો મળીશું આપણે નવા એક બ્લોગમાં, તબ તક લીએ બાય બાય.